વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત, પ્રકરણ પાંચ, સમાંતર શ્રેણી, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર ની અંદર મિત્રો પંદર પેટા આપ્યા છે અને એમાં એક થી દસ પેટા આપણે જોયા. હવે આપણે જોશું મિત્રો, આ વિડીયોની અંદર આપણે અગિયાર, બાર અને તેરમું પેટા જોશું. તો પેટા નંબર અગિયાર. હવે તમે સર કરવાનું શું છે? એટલે એ ચેક કરવાનું છે. તો સમાંતર શ્રેણી મિત્રો ક્યારે બને? તો કે બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત સમાન હોય તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી બને. બે તફાવત સમાન હોવો જોઈએ. તફાવત સમાન ન હોય તો ન થાય. તફાવતનું સૂત્ર શું છે? તો કે બીજું પદ માઇનસ પ્રથમ પદ, આગળ જવું હોય તો ત્રીજી પદ માઇનસ બીજું પદ, એ રીતના સમાંતર શ્રેણી બને બે તફાવત સમાન હોય તો. અને હોય તો પછીના ત્રણ પદ લખો. તો આપણે જોઈએ અગિયારમું પેટા, એ એનો વર્ગ, એનો ઘન, એની ચાર ઘાત. એ જ રીતના બારમું પેટા જોશું અને તેરમું પેટા પણ આપણે જોશું. તો પેટા નંબર અગિયાર જોઈએ. તો મિત્રો એની અંદર પ્રથમ પદ આપને આપ્યું છે. તો પ્રથમ પદ એ એ વન એ જ છે પ્રથમ પદ. અને બીજું સામાન્ય તફાવત સીધો મેળવીએ તો સામાન્ય તફાવતને સંકેતમાં ડી તરીકે ઓળખીએ છીએ. તો બીજું પદ એટલે મિત્રો તો લખવાનું A two minus A one. ચલો, બીજું પદ એટલે એનો વર્ગ અને પ્રથમ પદ એટલે એ. આમાંથી કોમન શું નીકળે મિત્રો? તો કે એ કોમન નીકળે છે આની અંદરથી, તો એ માઇનસ એક વધશે. તો સામાન્ય તફાવત આ આવ્યો આની અંદર. ત્યાર પછી મિત્રો હજી વાર ચેક કરીએ તો સામાન્ય તફાવત ડી બરાબર, ઘણા વિદ્યાર્થી મિત્રો સામાન્ય તફાવત મેળવતા પણ આવડતું નથી. તો ત્રીજું પદ માઇનસ બીજું પદ, તો ત્રીજું પદ એટલે A three, A three minus A two. ચલો એ થ્રી, એ થ્રી એટલે આ એની ચાર ઘાત, સોરી એની ત્રણ ઘાત, એટલે કે ત્રીજું પદ એની ત્રણ ઘાત અને બીજું પદ એટલે એનો વર્ગ. કોમન લઈ લ્યો તો એનો વર્ગ નીકળશે, અહીંયા વધશે એ, અહીંયા માઇનસ એક. હવે તમે જોઈ શકો મિત્રો કે સામાન્ય તફાવત તમે કહેશો કે સર સમાન છે, તો માત્ર આ જ સમાન છે. બહાર જો તમે જે સામાન્ય કાઢ્યું તો અહીંયા એ છે અને અહીંયા એનો વર્ગ છે. તો કે ક્રમિક બે પદો વચ્ચેનો તફાવત સમાન નથી, તેથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. અથવા ટૂંકું લખવું હોય તો A two minus A one is not equal A three minus A two. આ બેનો જવાબ સમાન નથી, તેથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. ચલો મિત્રો હવે જોઈએ પેટા નંબર આપણે બાર, એટલે કે બારમું પેટા જોઈએ. તો આમાં પ્રથમ પદ એટલે કે એ એ વન રૂટ બે, સામાન્ય તફાવત એટલે કે ડી બીજું પદ માઇનસ પ્રથમ પદ. દસ પેટા જોયા અને હવે અગિયારમું પેટા આપને આવડી જવું જોઈએ તરત જ સીધું કે સામાન્ય તફાવત મેળવતા. ચાલો બીજું પદ તો કે રૂટ અઢાર, સોરી રૂટ આઠ, પ્રથમ પદ તો કે રૂટ બે, આના પાડો ભાગ. તમે એમ કહેશો સર અમને ભાગ પાડતા આવડતું નથી, ચાર દુ ને આઠ થાય અંદર. પછી જોઈ લેવાનું કે થાય છે કે નથી થતા, એ પૂર્ણ વર્ગ સંખ્યા અંદર આવે તો લઈ લેવાનું બહાર. જો ચાર પૂર્ણ વર્ગ સંખ્યા છે, ચાર કોનો વર્ગ છે તો કે બે નો વર્ગ, બે રૂટ બે માઇનસ રૂટ બે, બે રૂટ બે ના એક રૂટ બે કહેવાય, બે રૂટ બે માંથી એક રૂટ બે જાય તો રૂટ બે. એ જ રીતના મિત્રો અહીંયા આપણે જોઈએ સામાન્ય તફાવત. સામાન્ય તફાવત એટલે સીધું D A three minus A two, D એટલે સામાન્ય તફાવત. ચાલો ડી ત્રીજું પદ રૂટ અઢાર, રૂટ અઢાર બીજું પદ રૂટ આઠ, નવ દુને અઢાર, અહીંયા ચાર દુને આઠ હમણાં કર્યા હતા તેમ જ. અહીંયા તો કે ત્રણ રૂટ બે, અહીંયા તો કે બે રૂટ બે, ત્રણ રૂટ બે માંથી બે રૂટ બે જાય તો રૂટ બે. તો જો સામાન્ય તફાવત બંનેમાં મિત્રો સમાન છે, તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે એ તમને ખ્યાલ પડી ગયો. લખવાનું અહીંયા A two minus A one બરાબર A three minus A two, એટલે કે આ બેનો જવાબ જે છે એ સમાન છે, તેથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી બને છે. અને સમાંતર શ્રેણી હોય તો પછીના આપણે મિત્રો ત્રણ પદ મેળવવાના છે, એટલે કે પાંચમું પદ, છઠ્ઠું પદ ને સાતમું પદ. તો હવે અહીંયા જોઈએ પાંચમું પદ એ વત્તા ફોર ડી, આ સૂત્ર છે, જે હોય એક ઓછું કરી નાખવાનું, એટલે કે આ પાંચમું પદ બરાબર A plus four D, A એટલે રૂટ બે અને આ ચાર રૂટ બે, રૂટ બે અને ચાર રૂટ બે એટલે પાંચ રૂટ બે થશે. હવે તમે એમ કહો સર પાંચ રૂટ બે અહીંયા જવાબ આવ્યો, પણ અહીંયા રૂટ બત્રીસ છે, રૂટ અઢાર છે, રૂટ આઠ છે, તો જે બાર હોય એનો વર્ગ કરી નાખો અને અંદર રાખી દો વર્ગમૂળની અંદર, તો પાંચ નો વર્ગ પચીસ થાય અને પચીસ દુ પચાસ, એટલે કે પચાસ રૂટ બે. તો પાંચમું પદ મિત્રો મળશે આપને રૂટ પચાસ. પાંચ નો વર્ગ પચીસ અને પચીસ દુ પચાસ એટલે સીધું રૂટ પચાસ. તો પાંચમું પદ આપને રૂટ પચાસ મળશે. હવે મેળવીએ મિત્રો આપણે છઠ્ઠું પદ મેળવીએ તો એ પાંચ ડી. હવે સીધું મિત્રો આવડી જવું જોઈએ તમને, રૂટ બે અને અહીંયા પાંચ રૂટ બે સીધા, કારણ કે ડી તફાવત છે એ રૂટ બે. હવે પાંચ રૂટ બે રૂટ બે એટલે છ રૂટ બે, અને છ રૂટ બે હોય એટલે છ નો વર્ગ શું થાય તો કે છત્રીસ, ને છત્રીસ દુ બોતેર, તો છઠ્ઠું પદ શું મળશે? રૂટ બોતેર મળશે. હવે સાતમું પદ આપણે મેળવવાનું, તો આપણે સાતમું પદ જોઈએ એ સેવન.
A plus six D root બે, સિક્સ રૂટ બે એટલે કે સાત રૂટ બે, સીધું તમે ડાયરેક્ટ લખી શકો. તો સાત રૂટ બે, સાત નો વર્ગ મિત્રો તો કે ઓગણપચાસ અને ઓગણપચાસ ગુણ્યા બે એટલે રૂટ અઠાણું. તો મિત્રો રૂટ અઠાણું હોય તો તમે સાત રૂટ બે પણ લખી શકો, રૂટ બોતેર હોય તો તમે છ રૂટ બે પણ લખી શકો અને રૂટ પચાસ હોય તો તમે પાંચ રૂટ બે પણ લખી શકો. તો આ રીતના મિત્રો ત્રણ પછીના ત્રણ પદ એટલે કે પાંચમું પદ પાંચ રૂટ બે એટલે કે રૂટ પચાસ, છઠ્ઠું પદ રૂટ બોતેર અને સાતમું પદ રૂટ અઠાણું મળશે. ચલો તેરમું પેટા મિત્રો જોઈએ તો એમાં પ્રથમ પદ એટલે કે એ એ વન રૂટ ત્રણ, સામાન્ય તફાવત સીધો સામાન્ય તફાવત એટલે કે D A three minus A two, sorry A two minus A one, સીધું પહેલી વખત છે એટલા માટે રૂટ છ રૂટ ત્રણ, રૂટ ત્રણ ગુણ્યા રૂટ બે, રૂટ રૂટ ત્રણ એમ નંબર, રૂટ ત્રણ કોમન લઈ લ્યો, જો સીધા નીકળી જાય રૂટ ત્રણ, અહીંયા વધશે રૂટ બે, કાંઈ ના વધે એટલે માઇનસ એક. હવે જોઈએ હજી સામાન્ય તફાવત ચેક કરી લઈએ, કારણ કે બે વખત તો કરવું જ પડશે તો જ ખ્યાલ પડશે કે સમાંતર શ્રેણી બનાવે છે કે નથી બનાવતી. ત્રીજું પદ તો કે રૂટ નવ, બીજું પદ તો કે રૂટ છ, તો રૂટ ત્રણ ઇન્ટુ રૂટ ત્રણ એટલે રૂટ નવ કહેવાય, ત્રણ તેરી નવ. અહીંયા એ જ રીતના રૂટ ત્રણ ઇન્ટુ રૂટ બે, ચાલો કોમન લ્યો તો રૂટ ત્રણ નીકળી ગયું, વધશે હું તો કે રૂટ ત્રણ માઇનસ રૂટ બે વધશે. હવે મિત્રો અહીંયા જુઓ, જો અહીંયા રૂટ ત્રણ રૂટ ત્રણ તો સેમ છે, પણ અહીંયા રૂટ બે માઇનસ એક છે અને અહીંયા રૂટ ત્રણ માઇનસ રૂટ બે છે. તો મિત્રો સમાંતર શ્રેણી બનાવતું નથી એટલે કે ક્રમિક બે પદો વચ્ચેનો તફાવત સમાન નથી, તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. તો લખી નાખો મિત્રો A two minus A one સમાંતર નથી, A three minus A two, આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી, નથી તો પછીના ત્રણ પદ મેળવવાની જરૂર નથી.